તો મતદાનનો માહોલ જામ્યો છે, તો બીજી બાજુ ગ્રામ્ય પંથક મોડાસામાં કમોસમી માવઠું પણ પડ્યું છે. વરસાદી માહોલ પણ જામ્યો છે. ટીટોઈ સહિતના આસપાસના વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ જોવા રહ્યો છે. અસહ્ય ગરમીની આગાહી આજે કરવામાં આવી હતી હવામાન વિભાગ તરફથી, ત્યારે અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળ્યો છે. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદી ઝાપટા પડ્યા છે. તો મોડાસામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, ત્યારબાદ વરસાદી ઝાપટાની શરૂઆત થઈ ગઈ છે. જોકે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ બીજી બાજુ ઉમેદવારો સહિત પાર્ટીઓના શ્વાસ ક્યાંક અદ્ધર થતા દેખાઈ રહ્યા છે કેટલીક લોકસભા બેઠક પર, કારણ કે મતદાન ઓછું થયું છે. અને અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ટીટોઈ સહિતના આસપાસના વિસ્તારના છે, જ્યાં વરસાદી ઝાપટા પડ્યા છે. એકાએક વાતાવરણમાં પલટો આવતા જ વરસાદની શરૂઆત થઈ છે. એટલે ક્યાંક ગરમી તો ક્યાંક ઠંડી, અત્યારે બંને બેવડી ઋતુ રાજ્યમાં જોવા મળી રહી છે. શૈલેષ પંડ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષ, સવારથી જ વાદળછાયું વાતાવરણ અને હવે વરસાદની શરૂઆત. જી શૈલેષ. તો માવઠાના કારણે વાતાવરણમાં અત્યારે ઠંડક પ્રસરી છે, વાતાવરણ બદલાયું છે. આજે અનેક જગ્યાએ વરસાદી માહોલ પણ જોવા મળ્યો છે. તો પરંતુ જેટલા પણ શહેરી વિસ્તારો છે, મહાનગરો છે, ત્યાં કાળઝાળ ગરમીનો સામનો તમામ મતદારોએ કરવો પડ્યો છે.